નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Vadnagar કૈલાસધામમાં વાવેલા ઊભા ચંદનની ચોરી. ગોરધનભાઈ સથવારા અગિયાર વર્ષથી ચંદનની ખેતીમાં કરે છે કામ. કુલ એક હજાર ચંદનના રોપાનું વાવેતર કરેલ, જેમાંથી એકસો ચાલીસ રોપાને નુકસાન કરી કટર મારી દેવામાં આવ્યા, જ્યારે તૈયાર થયેલા વીસ જેટલા ચંદનને ચંદનચોરો ઉઠાવી ગયા. તે સિવાય પણ અન્ય વૃક્ષોને પણ નુકસાન કરી ચંદનચોરો થયા પલાયન. આ અંગે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
મારું નામ સથવારા ગોરધનભાઈ સનાલા, રહેવાસી વડનગર. તાનારીની બાજુમાં કૈલાસધામ ફાર્મ હાઉસ છે, મારું પોતાનું માલિકીનું સ્વતંત્ર. એની અંદર મેં અગિયાર વર્ષથી ચંદનની ખેતી કરેલી છે અને અગિયાર વર્ષથી હું ખેતી કરું છું. બાપ દાદાની પહેલાં જમીન હતી, એમાંથી પછી આ જમીન લીધેલી બાપ દાદા વખતની, અને અગિયાર વર્ષથી મેં ચંદન વાયેલો છે. અને આ ગઈ રાત્રે અમારે ત્યાં કોઈ અજાણ્યા ઈસમો એકસો ને ચાલીસ ચંદન કટિંગ કર્યું છે. એમાં વીસ ઝાડ તો બિલકુલ કટિંગ કરીને લઈ જ ગયા છે અને બીજા એકસો ને વીસ ઝાડ ચંદનના બિલકુલ કાપા કરીને ફેલ થઈ જાય એવી પોઝિશન કરી નાખી છે. અને આ આના અનુસંધાનમાં મેં પોલીસને જાણ કરી છે.
આ જે વાવેતર કર્યું હતું એ પહેલાં તમે કોઈ પોલીસને જાણ કરેલી કે ચંદન અમે વાવીએ છીએ?
ના, ફોરેસ્ટમાં જાણ કરેલી. આજે ચંદનનું વાવેતર કર્યું એ વખત આપણે ફોરેસ્ટમાં જાણ કરેલી છે.